રડોદરા ગામના કેશાભાઈ રાવલ શનિવારે ખેતરમાં પાણી વાળવા ગયા હતા. પાણી વાળીને તેઓ ઘરે પરત ફર્યા ન હતા, જેથી સગા સંબંધીઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કેશાભાઈનો કોઈ જ પત્તો મળ્યો ન હતો. પરંતુ સાંજના સુમારે રડોદરા ગામની સીમમાં આવેલા અવાવરૂ જગ્યાએથી કોથળામાં પૂરેલી હાલતમાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. કેશાભાઈનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી. કેશાભાઈને ગામમાં કોઈ જ વ્યક્તિ સાથે અણબનાવ કે દુશ્મનાવટ ન હોવા છતાં શંકાસ્પદ રીતે તેમનો મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. આ તર્ક વિતર્કો ઉપરથી પડદો હટે અને સત્ય બહાર આવે તેવી માંગ કરી રહી છે, જેથી પરિવારજનોએ બાયડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે.
બાયડ પોલીસ સ્ટેશનની હદના રડોદરા ગામે ગઈ તારીખ ચાર બે એટલે કે શનિવારની રાત્રિના રોજ કેશાભાઈ બેચરભાઈ રાવળ, જેમની ઉંમર આશરે વર્ષ પિસ્તાલીસવાળા, પોતાના ખેતરમાં ઘઉંમાં પાણી વાળવા માટે ગયેલ અને રવિવારના દિવસે સવારના ઘરે પરત નહીં આવતા એમના કુટુંબીજનોએ એમની શોધખોળ ચાલુ કરેલ અને રવિવારે આખો દિવસ એમને શોધ્યા છતાં નહીં મળતા રવિવારે રાત્રિના લગભગ સાતેક વાગ્યાના સમયે રડોદરા ગામની સીમમાં ઓઘું છે પાણીનું, ત્યાં એક કોથળામાં લાશ મળી આવેલ અને ફરિયાદ પક્ષના માણસોએ જગ્યા પર લાશ ખોલી અને આ જે ગુમ થયા હતા કેશાભાઈ રાવળ એને લાશને ઓળખી ત્યારબાદ પોલીસને જાણ કરેલ અને પોલીસે પૂરતી તપાસના અંતે કેશાભાઈના ભાઈ શ્રી કાંતિભાઈની અજાણ્યા ઈસમો વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો બે અને બસો એક મુજબ ફરિયાદ નોંધેલ છે. અને આ મરણ જનાર કેશાભાઈ રાવળ પોતાના ખેતરમાં પાણી વાળવા ગયા હતા અને ત્યારબાદ એમની લાશ મળી છે. એ સમગ્ર બનાવ સાથે સંકળાયેલ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ અરવલ્લી જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો, જેમાં Bayad police station, Aravalli L C B, S O G A police અધિક્ષક શ્રી કે એન ડામોર સાહેબના સીધા માર્ગદર્શન અને સૂચના હેઠળ દરેક મુદ્દાઓ ઉપર હાલ ઝીણવટભરી રીતે ધ્યાન કેન્દ્રિત કરી અને આ ગુનો શોધવાના પ્રયત્નો હાલ ચાલુ છે.
બાયડ પોલીસે મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી અને હત્યારાને ઝડપથી ઝડપી પાડવા જિલ્લા પોલીસ અધ્યક્ષની સૂચના અનુસાર જિલ્લા પોલીસના ધાડે ધાડા ઉતારી દીધા હતા અને પોલીસની એલસીબી, એસઓજી, ડીવાયએસપી તેમજ બાયડ પોલીસ સહિતની જુદી જુદી ટીમો બનાવની તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને ઝડપથી આ હત્યાનો ભેદ ઉકેલાય તે માટે શકમંદોને બોલાવી પૂછપરછ હાથ ધરી છે.
મારું નામ રહીજીભાઈ ભીખાભાઈ રાવળ છે. આ કેશાભાઈ શનિવારને રાત્રે સાંજના ખેતરમાં પાણી વાળવા માટે ગયા હતા, પણ સવારે ઘરે ના આવતો અમે તેની શોધખોળ કરી હતી, પરંતુ તે મળ્યા ન હતા.
અને તેને અવારું સ્વજના અવારું જગ્યાએથી કોથળામાં બધેલી લાશ એમ નજરે પડી હતી. એમને કોઈ જોડે અણબનાવ કે એવું દુશ્મનાવટ ન હતી, પરંતુ આ આ અંગે એમના બાળકોને સાચો ન્યાય મળે અને એમના કુટુંબનો સાચો ન્યાય મળે એમના બાળકોને, એ મારી અપેક્ષા છે.
અરવલ્લી જિલ્લો શાંત જિલ્લો છે, પરંતુ કેટલાક સમયથી જિલ્લામાં ક્રાઇમ રેટ વધ્યો છે. થોડાક સમય પહેલા બાયડ તાલુકાના ડેમાઈ ગામે આવી જ થિયરીથી હત્યા કરીને લાશ કોથળામાં પેક કરી ફેંકી દીધી હતી. આ ગુનો પોલીસે બે દિવસમાં જ ઉકેલી દીધો હતો, જ્યારે આજે ફરીથી બાયડ તાલુકાના રડોદરા ગામે અગાઉની જેમ જ કોથળામાં પેક કરેલી લાશ મળી આવ હવે જોવું રહ્યું કે પોલીસ આ હત્યાનો ભેદ ક્યારે ઉકેલશે. અલ્પેશ રાઠોડનો રિપોર્ટ, અરવલ્લી.